મહેસાણા ફ્રાન્સમાં પકડાયેલા પ્રવાસીઓ અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પકડાયેલા ત્રણસો છ પૈકી નેવું જેટલા પ્રવાસીઓ ઉત્તર ગુજરાતના હોવાનું સૂત્રો દ્વારા સામે આવી રહ્યું છે. મહેસાણાના આખજ, લાંઘણજ અને વડસ્મા ગામના કેટલાક પ્રવાસીઓ હોવાની માહિતી. ગામમાંથી કોઈ પણ વ્યક્તિ કંઈ પણ બોલવા તૈયાર નથી. ગેરકાયદેસર અમેરિકા જવાના પ્રયાસમાં પકડાયાનો સ્થાનિકોમાં ડર છે. ડરના કારણે ગામના લોકો કેમેરાની સામે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી.
France પાસે નિકારાગુઆ જતી ફ્લાઇટ ઈંધણ પુરાવા, પેટ્રોલ પુરાવા ઊભી રહી હતી. ત્યારબાદ જે છે તે તેને અટકાવવામાં આવી હતી. માનવ તસ્કરીની શંકાના આધારે તેને અટકાવવામાં આવી હતી. તપાસ કરવામાં ત્રણસો ત્રણ જેટલા મુસાફરો અંદર હતા અને મોટા ભાગના કહી શકાય તે ગુજરાતી લોકો હતા. એક શક્યતા હતી કે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી કરવાના અર્થે તે લોકો જઈ રહ્યા છે. નિકારાગુઆ થી જઈને જે છે તે ગેરકાયદેસર રીતે અમેરિકા જવા માટે નીકળ્યા છે તે પ્રકારની વાત હતી. હાલ આપણે મહેસાણાના વડસ્મા ગામ ખાતે આવી ગયા છે. મુખ્ય વાત કરીએ તો જે પેસેન્જરો હતા તેમાં અંદાજિત પંદર જેટલા લોકો વડસ્મા ગામના હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. જે પ્રકારે મોટા પ્રમાણમાં લોકો અંદર ગુજરાતીઓ જ હતા અને તે પણ ઉત્તર ગુજરાતના જ લોકો હોવાની હાલમાં પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ત્યારે વડસ્મા ગામના હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમ આપને હાલ આ વડસ્માના દ્રશ્યો બતાવી છે. ઝી ચોવીસ કલાકની ટીમ વડસ્મા ખાતે પહોંચી છે. વડસ્માના કોઈ પણ વ્યક્તિ, સ્થાનિક કે નાગરિક કંઈ પણ બોલવા તૈયાર નથી. કેટલા લોકો ગયા છે, કોણ ગયું છે તે સમગ્ર મામલે કોઈ પણ કંઈ કહેવા તૈયાર નથી. કોઈ સંપૂર્ણ લોકો અજાણ છે તે પ્રકારની વાત સામે આવી રહી છે. પરંતુ હાલમાં જે મળતી માહિતી મુજબ પંદર જેટલા લોકો આ વડસ્મા ગામના હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. મુખ્યત્વે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાની જો વાત કરીએ તો આખજ, લાંઘણજ અને જે છે વડસ્મા સહિતના આસપાસના લોકો હોવાની એક શક્યતાઓ સેવાઈ રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ આસપાસના ગામના લોકો જે છે તે મોટા પ્રમાણમાં તે ફ્લાઇટમાં હોઈ શકે છે તે પ્રકારની વાત સામે આવી રહી છે. હજુ સત્તાવાર તો કોઈ પણ નામ સામે નથી આવ્યા, કોઈ પણ ગામના નામ સામે નથી આવ્યા, પરંતુ એક શક્યતાઓના આધારે હાલમાં વડસ્માનું નામ જે છે તે આગળ આવી રહ્યું છે. વડસ્માના લોકો જે આમાં ગેરકાયદેસર રીતે જવા નીકળ્યા તે પ્રકારની વાત સામે આવી રહી છે. કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી થઈ, પરંતુ એક શક્યતાના આધારે હાલમાં વડસ્માનું નામ સામે આવ્યું છે. ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમ ગામમાં પહોંચી, પરંતુ ગામના કોઈ પણ લોકો કંઈ પણ કહેવા તૈયાર નથી. હવે જોવું રહેશે જ્યારે સત્તાવાર જે નામ જાહેર થશે ત્યારે સામે આવશે કે કયા ગામના અને મહેસાણા જિલ્લાના કેટલા લોકો છે તે સત્તાવાર જાહેરાત બાદ જ સામે આવશે. Tejas Dave, Zee media, Mehsana.